ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણે અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ અત્યારથી. અને છે એવું કે હજી નાવાનું બાકી છે, નાસ્તો પાણી કરી લીધા છે અને શાંતિથી હિંચકા ખાઈએ છીએ. મમ્મી ગયા છે બહાર વાસીંદુ નાખવા માટે અને ભેંસ ઓલા ઘરે બાંધી છે, તો ભેંસને લઈને આજે જવાનું છે પાવા માટે. સવારના પોરમાં ઉઠીને આજે બહુ મસ્ત કામ કરવા જવાનું છે મારે. અને વાગી ગયા છે મસ્ત આઠ. શાંતિથી હિંચકા ખાઈએ છીએ, બીજું કોઈ કામ ધંધા તો આપણે છે નહીં. પછી જવાનું છે દુકાને અને કદાચ નાવાનું આજે બપોર પછી થશે. પપ્પા ગયા છે બહાર, ભાઈ ગયો છે સાસ છાસ લેવા માટે, બેન કપડાં ધોવે છે અને હું મસ્ત હિંચકા ખાઉં છું. અને આજનો વ્લોગ કંઈક ઇન્ટરેસ્ટિંગ હશે, હું થોડુંક નવીન નવીન ઉમેરતો જઈશ આજે. બટ તમે પ્લીઝ સપોર્ટ કરતા રહેશો, તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો ચાલો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, મસ્ત જય દ્વારકાધીશની કોમેન્ટ કરી દો અને ચાલો અને વ્લોગમાં બની રહેજો. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે ભેંસ પાવાનું પાવાનું બંધ રહ્યું છે. બેન જાય છે ભેંસ પાવા. બેન જાય છે ને તું પાકું ને? હાલો હાલો, ટાટા હો. તો હાલો, આપણે કામથી બચી ગયા છીએ, આપણે બંધ રહ્યું. બેન કે હું પાઈ આવું ભેંસને, મેં કીધું સારું તમે પાઈ આવો ભેંસને, તો હું તો મસ્ત બ્લોગ બનાવું. જોરદાર વાગી ગયો. ચલો કઈ વાંધો નહીં. તો જય શ્રી કૃષ્ણ બધાને. તો ચલો આજે બ્લોગ મસ્ત બનાવવાનો છે, તો હું વિચારું શું બનાવું, તો આમ થોડોક સપોર્ટ કરો યાર. અને thank you so much કે ઇન્સ્ટા અમારે સત્તર હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમારો ખૂબ ખૂબ આભાર આ નાના માણસને અહીંયા સુધી પહોંચાડવા માટે. Thank you, thank you so much. તો હવે હું શું વાત કરું, હા બધાના બહુ બધા ક્વેશ્ચન છે, તો જેને પણ જે પણ ક્વેશ્ચન હોય જલ્દીથી ફટાફટ કોમેન્ટ કરી દો, તમારા બધા જ ક્વેશ્ચનનો આન્સર મળી જશે. અને નવા આવ્યા છો તો જલ્દીથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દો યાર પ્લીઝ, સબસ્ક્રાઈબરની બહુ જ જરૂર છે. તો ચાલો મળીએ આગળના સ્ટેજમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. હા તો યુટ્યુબ ફેમિલી, હવે આપણે જઈએ છીએ દુકાને. ફૂલ જોરદાર ઘરથી કાઢી મૂક્યા છે કે હવે તમે જાઓ દુકાને, કામ ધંધા કરો ભાઈ, ગજબ છે હો યાર. ચાલો આપણે જઈએ છીએ. મમ્મી હમણાં મળે છે. મમ્મી પૈસા છૂટા આપો. મમ્મી પાસે પૈસા માંગીને હવે આપણે નીકળી જઈએ દુકાનમાં. ચલો હવે જઈએ દુકાને.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છે મિલનભાઈની દુકાને. તો આપણે મિલનભાઈ કેવું કામ કરે ચાલો જોઈએ. આ છે આપણો મિલનભાઈ.
બસ ભાઈ કામ ધંધા કરીએ, શું કરીએ,
શું હાલે તે મિલનભાઈ?
બસ શાંતિ. જો વાળ કાપી મસ્ત શાંતિ.
વાહ ભાઈ વાહ. આ છે તેની સરસ મજાની દુકાન.
હેલો યુટ્યુબ ફેમિલી, ચલો જમવાનું થઈ ગયું છે. મસ્ત અડદની દાળ બનાવી છે, ઠંડી ઠંડી છાશ છે, કેરીનો સંભારો છે અને આગળ ટીવી જોવાય છે. ભાઈ બેઠા છે ખાટે, મમ્મી પણ બેઠા છે બાજુમાં. તો ચાલો રસ જમવા માટે મસ્ત બપોર થઈ ગયું છે આપણે જોરદાર.
જય શ્રી કૃષ્ણ. જો સવા શું કે વાગી ગયા છે ચાર અને આપણે જઈએ છીએ દુકાને. અત્યારે લગન ગયા હતા, સુતા હતા, હવે સીધા દુકાન જઈએ, સીધા દુકાન. હાલો, તો દુકાન આવી ગયા છે. ક્યારના ક્યારના કામ કરતા હતા, ફ્રી થયા હજી માંડ માંડ, અને પછી આપણે બધું લેવા જ. મસ્ત ભૂખ લાગી છે યાર ક્યારની, તો ખાસ હોય શાંતિથી. તો ચાલો, આજનો વ્લોગ અત્યાર સુધી અહીંયા સુધી જ રાખીએ છીએ. વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જય શ્રી કૃષ્ણ. બધાને સપોર્ટ કરતા રહ્યો, તમારા સપોર્ટની જ જરૂર છે. તો ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. મળીએ એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી આ વ્લોગને પ્રેમ આપો. જય દ્વારકાધીશ.